હિંચકેથી હું છું માનસી દેસાઈ શાસ્ત્રી. રોજિંદા જીવનમાં એટલા કેટલા બધા પ્રશ્નો છે જે સ્ત્રીના મનમાં ઉદ્ભવતા હોય છે. મેં ઘણા સમય પહેલાં મારા કોલમમાં ને એમાં મેં મેન્શન કર્યું હતું અને ઘણા બધા ક્વેશ્ચનો આવ્યા છે. ઘણા બધા પણ નહીં, પણ એટલા તો છે કે જેનાથી દસ પંદર વીડિયો બની શકે. દરેક વિડીયોમાં એક પ્રશ્ન હું આપીશ. શું તમારી લાઈફસ્ટાઈલથી તમે તમારા ભાગ્યને બગાડી શકો કે બદલી શકો છો? આ પ્રશ્ન બહુ સરસ આવ્યો હતો એક બેનનો. હા, બિલકુલ. મને પેલી શું કહેવાય છે એને કઈ રીતમાં બોલાય છે મને નથી ખબર, પણ એક લાઈન છે કે વહેલો ઉઠે વીર, સમથિંગ કંઈક છે કે સવારે જે વહેલા ઉઠે એને વીર કહેવાય. એવા ઘણા દાખલા હશે કે તમે જે કરો અન્ન એવો ઓડકાર, આ એનાથી મળતી જુડતી વાત છે. તમે જે મેનિફેસ્ટ કરો છો, તમે જે કાર્ય કરો છો એ તમારા જીવનને બતાવે છે. હું પણ ઘણી ઇરેગ્યુલર છું, કોઈ મહાન વ્યક્તિમાં નથી આવતી, પણ આ મારા જીવનનો પર્સનલ અનુભવ છે કે હા, મને પણ અમુક વસ્તુની એવી અસરો પડી છે. હું ડિમોટિવેટ થઈ છું, ડિપ્રેશનમાં પણ ગઈ છું કે ભાઈ દિનચર્યા બદલાય એટલે આખું તમારું કુદરતી સર્કલ જ આખું બદલાઈ જાય. સવારે વહેલા ઉઠો તો ઉગતો સૂરજ તમને જોવા મળે, તમારી અંદર સ્ફૂર્તિ હોય. તમે જેટલા કાર્યો મોડા ઉઠીને કરો તો એ બધું ડીલે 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 થાય, પણ વહેલા ઉઠીને જે કાર્ય કરો એના બાદ તમને જે સમય મળે એમાં તમે એ કાર્ય કરશો જે તમારા શોખને રિલેટેડ હોય, તમારા ઘર સંસારને સુધારવાને રિલેટેડ હોય, કંઈક નવું તમે કરો. અને હંમેશા નવું કાર્ય કરો ત્યારે તમને નવું જાણવા મળે, નવું શીખવા મળે. આ નવું જાણવા અને શીખવાથી તમારું જીવન પરિવર્તિત થાય છે. એટલે બિલકુલ જો તમારી દિનચર્યા ખરાબ હોય, સારી હોય, એનાથી સીધે સીધી અસર તમારા જીવન પર પડતી હોય છે. તો બિલકુલ મારા આજના જે વીડિયો છે આજનો હિંચકેથી, એ બેનને હું ચોક્કસથી કહીશ કે ડેફિનેટલી થોડી થોડી હિંમત કરો અને જાગ્યા ત્યારથી સવાર ઉઠો, જાગો અને તમારો જો કોઈ ધ્યેય હોય ના હોય તો પહેલાં ધ્યેય બનાવો અને ધ્યેય પ્રાપ્તિ માટે દોડતા થઈ જાઓ. જય શ્રી કૃષ્ણ.